નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. દક્ષિણ ગુજરાત સહિત તાપી જિલ્લામાં પડેલા કમોસમી વરસાદને લઈને ખેતીના પાકમાં થયેલા નુકસાન અંગે કેબિનેટ મંત્રી નરેશ પટેલ અને રાજ્ય કક્ષાના મંત્રી ડોક્ટર જયરામ ગામિત દ્વારા સોનગઢ તાલુકાના ટોકરવા ગામે નુકસાની અંગે નિરીક્ષણ કર્યા બાદ જિલ્લા સેવા સદન ખાતે સમીક્ષા બેઠક યોજી હતી. રાજ્યના કેટલાક વિસ્તાર સહિત તાપી જિલ્લામાં અલગ અલગ તાલુકામાં પડેલા કમોસમી વરસાદને લઈને ખેડૂતોએ નુકસાની વેઠવાનો વારો આવ્યો છે, ત્યારે રાજ્ય સરકારે અતિવૃષ્ટિગ્રસ્ત વિસ્તારમાં મંત્રીઓને મોકલીને નિરીક્ષણ કરવાની સૂચના આપતા તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ટોકરવા ગામે મંત્રી નરેશ પટેલ અને ડોક્ટર જયરામ ગામિતે મુલાકાત લઈને નિરીક્ષણ કર્યું હતું. બાદમાં તાપી સેવા સદન ખાતે પહોંચી જિલ્લાના સંબંધિત વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ સાથે બેઠક યોજી તાત્કાલિક સર્વે કરવા માટે સૂચના આપી નુકસાની અંગેનો તાગ મેળવ્યો હતો, જેમાં જિલ્લાના ભાજપ હોદ્દેદારો અને અધિકારીઓ હાજર હતા.
તમે થોડુંક આગળ કરો.
આજે જે નિરીક્ષણ કરવામાં આવ્યું છે?
ખાસ કરીને ગઈકાલે અમારા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ઉપમુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી અને કૃષિ મંત્રી જીતુભાઈ, નાણામંત્રી શ્રી કનુભાઈ ના મારા જેવા અનેક મંત્રીઓ સાથે એક બેઠક થઈ અને ગુજરાતમાં છેલ્લા 3 દિવસથી જે રીતે અતિવૃષ્ટિ વરસાદ ને એના કારણે પૂરા ગુજરાતની અંદર થઈ રહેલું નુકસાન અને એમાં પણ ઇફેક્ટિવ જિલ્લાઓ સૌરાષ્ટ્રના છે, દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે તાપી પણ છે, નવસારી, વલસાડ, આવા દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ઉભેલા પાકને ખૂબ મોટું નુકસાન થયું છે. એ નુકસાનીને ધ્યાનમાં રાખીને તાત્કાલિક માન્ય મુખ્યમંત્રીશ્રી અને ઉપમુખ્યમંત્રીશ્રીએ મંત્રીશ્રીઓને જે વધારે નુકસાન થયું છે તેવા જિલ્લાઓમાં મોકલ્યા છે અને એ જ રીતે તાપી જિલ્લાની અંદર અને નવસારીમાં હું અને મારા સાથી મંત્રી જયરામભાઈ સાથે તાપીની અંદર પણ અમે ખેતર સુધી ગયા છે, ત્યાં પણ સમીક્ષા કરી છે. વધારે કરીને ડાંગરને ખૂબ મોટું નુકસાન છે. મરચી, કપાસ અને લીલા શાકભાજી, તો અનેક પાકોને નુકસાન થયું છે. કલેક્ટર કચેરીની અંદર કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, અન્ય અધિકારીઓ, ખેતીવાડીના અધિકારીઓ સાથે પણ બેઠક કરી.
સમીક્ષા કરીને એનો પૂરો હજુ પણ વ્યવસ્થિત રીતે સર્વે કરાવીશું. પણ જેટલા પણ જે આંકડા આવ્યા છે એના આધારે ઘણું મોટું નુકસાન છે અને એ જે નુકસાન છે એ આવતીકાલે ચોક્કસ રીતે અમે માન્ય મુખ્યમંત્રીશ્રીને અને ઉપમુખ્યમંત્રીશ્રીને ધ્યાને દોરીશું અને આવનારા દિવસોમાં જે કંઈ સરકાર નક્કી નીતિ બનાવશે એ પ્રમાણે ખેડૂતોને કેવી રીતે મદદ કરી શકાય એ પ્રકારના અમારા પ્રયત્ન હશે.
જી સર. ગઈકાલે ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સમગ્ર ગુજરાતમાં જ્યાં પણ વધારે વરસાદ છે અને જે ખેડૂતોને નુકસાન થયું છે એમના માટે તમામ વિસ્તારમાં આજે મંત્રીશ્રીઓને મોકલવામાં આવ્યા છે અને આજે મારે પણ તાપી જિલ્લામાં અમારા કેબિનેટ મંત્રી શ્રી નરેશભાઈ પટેલ સાહેબ અને મારે આવવાનું થયું. આ એક બે ખેડૂતોની મુલાકાત પણ લીધી અને અત્યારે અધિકારીઓ સાથે, વહીવટીતંત્ર સાથે મિટિંગ પણ કરી અને આ મિટિંગમાં એ ચર્ચા એવી કરવામાં આવી કે જ્યાં વરસાદ વધારે છે અને ખેડૂતોને જે પણ નુકસાન થયું છે એની સર્વે કરીને માહિતી મેળવીને સરકારમાં રજૂઆત કરીને આગામી દિવસોમાં ખાસ કરીને જે ખેડૂતોને નુકસાન થયું છે એને કઈ રીતે મદદ કરી શકે, કઈ રીતે વળતર મળે એના માટે પ્રયત્ન કરીને ખેડૂતોને મદદરૂપ થઈશું.